નમસ્કાર મિત્રો, કોર્સ પાંચ બ પધ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ સંસ્કૃત ધોરણ છ થી આઠ કે જેમાં આપણે આગળ જોવાના છીએ વૈશ્વિક ફલક ઉપર પ્રયોજાતી પદ્ધતિઓ. તો સંસ્કૃત ભાષાને શીખવવા માટે વધારે અસરકારક બના બને તેની માટે વિશ્વની અંદર કેટલીક પદ્ધતિઓ એ અમલમાં મૂકવામાં આવી છે અને અહીંયા તમારી સામે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે દસેક પદ્ધતિ છે કે જે વૈશ્વિક ફલક ઉપર એ સંસ્કૃત ભાષાને શીખવવા માટે ઉપયોગમાં આવે છે. પહેલી છે કોમ્યુનિકેટિવ લેંગ્વેજ ટીચિંગ, એનું શોર્ટ ફોર્મ છે સીએલટી, કે જેને આપણે વાતચીત દ્વારા ભાષા શિક્ષણ એમ કહી શકાય. ઓડિયો લિંગ્યુઅલ એટલે કે ભાષા શ્રવણ, સાંભળીને શીખવવાનું શીખવાનું છે. ટોટલ ફિઝિકલ રિસ્પોન્સ ટીપીઆર એટલે કે શારીરિક પ્રતિભાવ દ્વારા ભાષાને શીખવાની છે. કોમ્યુનિટી લેંગ્વેજ લર્નિંગ, સામુદાયિક ભાષા શિક્ષણ, સાથે રહીને એકબીજાની સાથે રહીને ભાષાનું શિક્ષણ મેળવવાનું છે, શીખવાનું છે. ટાસ્ક બેઝડ લેંગ્વેજ લર્નિંગ એટલે કે પ્રકાર્ય આધારિત ભાષા શિક્ષણ, એટલે કે પ્રવૃત્તિ દ્વારા ભાષાનું શિક્ષણ મેળવવાનું છે. The natural approach એટલે કે કુદરતી અભિગમ. લર્નિંગ એક્સપિરિયન્સ એપ્રોચ, ભાષાનુભૂતિ અભિગમ. ઓરલ કોમ્યુનિકેશન મેથડ એટલે કે મૌખિક પ્રત્યાયન પદ્ધતિ. લેંગ્વેજ લેબોરેટરીઝ, ભાષા પ્રયોગશાળા અને પિયર ટીચિંગ એટલે કે જૂથ શિક્ષણ. આટલી દસ પદ્ધતિ વિશે વાત કરવાની છે. તેમાં પહેલું છે કોમ્યુનિકેટિવ લેંગ્વેજ ટીચિંગ સીએલટી એટલે કે વાતચીત દ્વારા ભાષા શિક્ષણ. તો અધ્યેતાનું જે વિવિધ પરિસ્થિતિની અંદર અસરકારક અને યોગ્ય પ્રત્યાયન થાય, વિદ્યાર્થી હોય, અધ્યેતા છે જે શીખે છે, તો એ દરેક પરિસ્થિતિની અંદર એનું જે વાતચીત કરવાનું પ્રત્યાયનનું જે માધ્યમ છે એ અસરકારક બને એની ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. સીએલટીના અભ્યાસક્રમમાં એવા કાર્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જેમાં વિદ્યાર્થીને આમંત્રિત કરવું, સૂચનો કરવા, ચોક્કસ સમય કે સ્થળ દર્શાવવા અને જથ્થાની અભિવ્યક્તિના સંદર્ભે ફરિયાદ કે અભિપ્રાયો આપવા. આટલી બાબતોને કોમ્યુનિકેટિવ લેંગ્વેજ ટીચિંગની અંદર સમાવેશ થતો હોય છે, એટલે કે વાતચીત દ્વારા ભાષા શિક્ષણ. તો વિદ્યાર્થી એકબીજાની સાથે જે વાતચીત કરે, સૂચનો આપે, સમય અને સ્થળની વાત કરે, તો એના દ્વારા એકબીજાની સાથે વાતચીત કરીને પણ ભાષાનું શિક્ષણ એ મેળવતો હોય છે. ઓડિયોલિંગ્યુઅલ એટલે કે ભાષા શ્રવણ, ભાષાનું નિશ્ચિત વલણ, આદત અને ટેવ પડવી જોઈએ. ભાષાનું શિક્ષણ મેળવવા માટે એની ટેવ આપણને પડવી જોઈએ. ભાષાનું શ્રવણ દ્વારા પણ આપણે ખૂબ મહાવરો કરી શકીએ છીએ. કોઈ પણ ભાષા છે એનું આપણે સતત શ્રવણ કરીએ, એને સાંભળીએ, એનો મહાવરો કરતા રહીએ તો એ ભાષાને આપણે સારી રીતના આત્મસાત કરી શકીએ છીએ. અને એની માટે જે સંવાદો છે એનો અભ્યાસ કરવો, એકબીજાના જે એક બે બે જણ જે વાતચીત કરતા હોય એને સાંભળવી, એને પણ આપણે ભાષા શ્રવણ દ્વારા શિક્ષણ કહી શકાય છે.
ત્રીજી છે ટોટલ ફિઝિકલ રિસ્પોન્સ એટલે કે ટીપીઆર, શારીરિક પ્રતિભાવ દ્વારા. તો અધ્યેતા એ સાદી સૂચનાઓનો જે પ્રતિભાવ આપે, જે તે ભાષામાં આપી શકે, સમજી શકે, એની ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ઉત્તિષ્ઠત, ઉપવિશતુ આવી બધી સૂચનાઓ શિક્ષક દ્વારા જ્યારે મળે અને વિદ્યાર્થી એ પ્રમાણે ઊભો થાય, બેસે, તો એનો અર્થ શું થયો કે શારીરિક પ્રતિભાવ આપે છે, તો એના દ્વારા પણ મૌખિક અર્થગ્રહણ ઉપર ભાર મૂકવામાં આવે છે. કોમ્યુનિટી કોમ્યુનિટી લેંગ્વેજ લર્નિંગ એટલે કે સામુદાયિક ભાષા શિક્ષણ. તો આ પદ્ધતિમાં વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે જે ગાઢ સંબંધ છે એ સ્થપાય એની ઉપર ભાર મૂકવામાં આવે છે કે જેથી વિદ્યાર્થી એ પોતાની માતૃભાષામાં વાતચીત કરી શકે. સામુદાયિક ભાષા શિક્ષણ શિક્ષક વિદ્યાર્થી હોય કે શિક્ષક શિક્ષક હોય, એ એકબીજાની સાથે એવા ગાઢ સંબંધથી જોડાયેલા હોય કે જેને કારણે એ પોતાની જે લાગણી છે, પોતાની સંવેદના છે, એ પોતાના માતૃભાષામાં સામેની વ્યક્તિ સાથે એ રજૂ કરી શકે, એટલે એને સામુદાયિક ભાષા શિક્ષણ એવું કહેવામાં આવે છે. પછીની પદ્ધતિ છે ટાસ્ક બેઝડ લેંગ્વેજ લર્નિંગ, પ્રકાર્ય એટલે કે પ્રવૃત્તિ આધારિત ભાષા શિક્ષણ. તો આ પદ્ધતિની અંદર શિક્ષણનું મહત્વનું કેન્દ્રબિંદુ જો કોઈ હોય તો એ પ્રવૃત્તિ છે, અને પ્રવૃત્તિ કરાવવામાં આવે તો વિદ્યાર્થીઓને વધારે રસ પણ પડે છે. આ એક રસપ્રદ બાબત છે કે જેની અંદર પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓ વધારે સારી રીતના શીખી પણ શકે છે. The natural approach એટલે કે કુદરતી અભિગમ. તો વિદ્યાર્થીઓની ભૂલોને અહીંયા સુધારવામાં આવતી નથી. વિદ્યાર્થી ભૂલ તો કરે, સ્વાભાવિક છે, મોટા પણ ભૂલ કરે, એટલે કે એની ભૂલોને સુધારવામાં આવતી નથી, પણ એ ભાષાનો ઉઘાડ એ વિદ્યાર્થીની સામે એવી રીતના કરવામાં આવે કે વિદ્યાર્થીને સરળતાથી સમજી શકે છે, કે જેને કુદરતી અભિગમ એવું કહેવામાં આવે છે. લર્નિંગ એક્સપિરિયન્સ એપ્રોચ એટલે કે ભાષાનુભૂતિ અભિગમ. તો આમાં વિદ્યાર્થીઓનું જે અનુભવ જગત છે, એના પોતાના અનુભવ જગતમાં જે આવેલા ભાષાના શબ્દો છે, જે કથાઓ છે, એનો ઉપયોગ કરી અને વિદ્યાર્થી ભાષા શિક્ષણનું કૌશલ્ય હસ્તગત કરે એની ઉપર વધારે ફોકસ કરવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થી પોતાના અનુભવ જગતમાંથી પણ ભાષાનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. આગળની પદ્ધતિ છે ઓરલ કોમ્યુનિકેશન મેથડ એટલે કે મૌખિક પ્રત્યાયન પદ્ધતિ. એમાં ભાષા શિક્ષણ માટે મૌખિક પ્રત્યાયનનો ઉપયોગ થાય. સામસામી જે વાતચીત કરવામાં આવે તે મૌખિક વાતચીત કરવામાં આવે એ પ્રત્યાયનનો ઉપયોગ થાય છે. લેંગ્વેજ લેબોરેટરી એટલે કે ભાષા પ્રયોગશાળા, કે જેમાં ભાષાને શીખવવા માટે ઓડિયો સાધનોનો ઉપયોગ કરવામાં આવે. શ્રવણ કે ઓડિયો કેસેટ્સ વગાડવામાં આવે અને વિદ્યાર્થીઓ સાંભળી અને એ ભાષાને શીખે. અને છેલ્લી પદ્ધતિ છે પિયર ટીચિંગ એટલે કે જૂથ શિક્ષણ. વિદ્યાર્થીઓ સહપાઠી દ્વારા જોડીમાં રહીને ભાષાના પ્રત્યાયન દ્વારા ભાષાને શીખતા હોય છે, એટલે કે જેને આપણે પિયર ટીચિંગ, જૂથ શિક્ષણ પણ કહી શકીએ. તો વૈશ્વિક ફલક ઉપર આટલી દસ પદ્ધતિ એ પ્રયોજાતી હોય છે સંસ્કૃત ભાષાને શીખવવા માટે. હવે તમારે સ્વાધ્યાયની અંદર લખવાનું છે, વિસ્તૃત ઉત્તર લખો, વૈશ્વિક ફલક ઉપર પ્રયોજાતી પદ્ધતિઓ. Thank you.